ઈદે મિલાદના તહેવારને લઈને શહેરા પોલીસ મથક ડીવાયએસપીની અધ્યક્ષતામાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી દિવસોમાં આવનાર મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવાર હોય શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેને લઈને શનિવારની મોડી સાંજે પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ મથકે ડીવાયએસપી એવી પટેલની અધ્યક્ષતામાં તેમજ police inspector R K Rajput, police sub inspector S L Sevadiya અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર અમીનની ઉપસ્થિતિમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ઈદે મિલાદના તહેવારોને લઈ મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત જુલુસ શાંતિમય વાતાવરણમાં નીકળે, તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સામાજિક આગેવાનો સાથે ખાસ ચર્ચા કરાઈ. બેઠકમાં મહાજન સમાજના પ્રમુખ મુકેશભાઈ દેસાઈ, ઘાંચી સમાજના પ્રમુખ ઇકબાલભાઈ પોચા, ઉપપ્રમુખ જુનેદભાઈ લડબડ અને કસબા સમાજના પ્રમુખ રશીદ ખાન પઠાણ, સિંધી સમાજના ઉપપ્રમુખ ટેકચંદ પદવાણી અને વાસુભાઈ ખુશલાણી સહિત શહેરા નગરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાન, યુવાનો હાજર રહ્યા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.